નમસ્કાર દર્શક મિત્રો, મિસ્ટર ગુજરાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ભાવનગર શહેરના આમ આદમી પાર્ટીના મહિલા પ્રમુખ તેમજ તેમના ભાઈ સામે નોંધાયો લેન્ડ ગ્રેબિંગ હેઠળ ગુનો. સરકારી સિવિલ હોસ્પિટલ નજીક આવેલા બીઆઈએમએસ હોસ્પિટલની બાજુની જગ્યા ઉપર કર્યું હતું ગેરકાયદેસર દબાણ. જગ્યાના માલિકે નીલમબાગ પોલીસ મથકમાં આમ આદમી પાર્ટીના મહિલા પ્રમુખ સોનલબેન રાઠોડ તેમજ તેમના ભાઈ હિતેશભાઈ રાઠોડ સામે નોંધાવી લેન્ડ ગ્રેબિંગ એક્ટ હેઠળ ફરિયાદ નોંધાવતા નીલમબાગ પોલીસે મહિલા પ્રમુખ અને તેમના ભાઈની અટકાયત કરી હતી. ફરિયાદીએ કલેક્ટર કચેરી ખાતે આવેલી રજૂઆત બાદ ગત તારીખ 30 ડિસેમ્બરના રોજ કલેક્ટરે કરેલા હુકમ લઈ લેન્ડ ગ્રેબિંગની ફરિયાદ દાખલ કરાઈ હતી. નીલમબાગ પોલીસ મથકમાં ફરિયાદ નોંધાતા આમ આદમી પાર્ટીના લોકો નીલમબાગ પોલીસ મથકે દોડી આવ્યા હતા. Report by bureau chief Hasmukh Nimavat. જોતા રહો મિસ્ટર ગુજરાત ન્યૂઝ, સત્યતાની સાથે સ્પષ્ટ વાત.
નીલમબાગ પોલીસ સ્ટેશનમાં આજે સવારે કેતનભાઈ પરીખ, રહે માધવ હિલ્સ, વાઘાવાડી રોડ, ભાવનગર નાઓ પોલીસ સ્ટેશને આવી અને કલેક્ટર શ્રી ભાવનગરના 1209/24 ગઈ તારીખ 30/12/2024ના હુકમ આધારે ફરિયાદ દાખલ કરવામાં આવેલા, જેમાં તેઓની જે મિલકત જે છે તેણે પ્રવીણાબેન મનસુખભાઈ શાહ પાસેથી લીધેલી અને તેમાં તેના વિસ્તારમાં ત્યાં હિતેશ ઘનશ્યામભાઈ રાઠોડ અને સોનલબેન ઘનશ્યામભાઈ રાઠોડ દ્વારા તેનો જે હોસ્પિટલની આગળનો જે ભાગ જે છે ત્યાં જે હોસ્પિટલના વાહનો, માણસોને અવરોધ થાય તે રીતે તેનો કબજો કરેલો હોય, જે આધારે ભાવનગર કલેક્ટર સાહેબનો હુકમ હોય, જેના આધારે આજે નીલમબાગ પોલીસ સ્ટેશનમાં લેન્ડ ગ્રેબિંગનો ગુનો દાખલ કરવામાં આવેલા છે. આ કામે સ્થળની વિઝિટ લઈ પંચનામું કરી લાગતા વળગતા સાહેદોના નિવેદન લેતા આ હુકમને સમર્થન મળેલ હોય, જેથી આજે આ બંને આરોપીઓને પોલીસ દ્વારા અટક કરવામાં આવેલા છે.
સાહેબ, આ સોનલબેન છે એ કોઈ રાજકીય સંસ્થા સાથે જોડાયેલા છે કે કેમ?
હા, એની જે તપાસ જે છે હાલમાં ચાલુ છે અને આજે આ બંને આરોપીઓને પોલીસ દ્વારા અટક કરવામાં આવેલા છે.